નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે To The Point પર વાત કરવી છે ખાદ્ય સુરક્ષા વિશે. જો હું તમને કહું કે આપણા ફક્ત આપણા દેશમાં નહીં, આમ તો વિશ્વમાં દર દસમાંથી એક વ્યક્તિ જે ખાવાની ક્વોલિટી છે એની ખરાબીના કારણે, ખરાબ ખોરાક ખાવાના કારણે બીમાર પડે છે, એ પણ ગંભીર બીમારીનો શિકાર થાય છે. અને એનાથી પણ ખતરનાક એવું કહું કે દર વર્ષે પાંચ વર્ષથી ઓછી ઉંમરના ચાલીસ જેટલા બાળકો ખરાબ ખોરાકના કારણે બીમાર પડે છે. તો તમને લાગશે આ ખૂબ જ ગંભીર આંકડો છે, પરંતુ આ હકીકત છે. આપણે ત્યાં આજકાલ ખોરાકની ક્વોલિટીને લઈને સવાલો ઉઠતા ઉઠે છે, કારણ કે ક્વોલિટી ખરાબ જ છે અને તેના કારણે અત્યારે સમસ્યાઓ વધી રહી છે. ઘણી બધી ગંભીર બીમારીઓ લોકોને થઈ રહી છે, જેની પાછળનું મુખ્ય કારણ આ ખોરાકની ક્વોલિટીને માનવામાં આવે છે, ખરાબ ખોરાકને માનવામાં આવે છે. એટલે જ આજે આપણે તેને આ વિષય પર ચર્ચા કરવી છે. આમ તો સાત જૂનના રોજ વિશ્વભરમાં ફૂડ સેફ્ટી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે આજે થઈ રહી છે. ત્યારે આ દિવસને લઈને પણ મહત્વતા શું છે આ દિવસની એ પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહાનુભાવો ઉપસ્થિત છે. મારી સાથે છે એફબીસીએથી નિવૃત્ત નાયબ કમિશનર દીપિકા ચૌહાણ, સાથે સાથે મારી સાથે છે કન્ઝ્યુમર એજ્યુકેશન એન્ડ રિસર્ચ સેન્ટરથી chief operation officer doctor Anindita Mehta. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડૉક્ટર અનિંદિતા આપનાથી કરું છું, કારણ કે આમ તો આ વિષય પર આપણે ઘણીવાર ટોક શો કરી ચૂક્યા છીએ, ફૂડ સેફ્ટીને લઈને ઘણીવાર વાતો કરી ચૂક્યા છીએ, પરંતુ કારણ કે સાત જૂનના દિવસે આ વિશેષ દિવસ છે જ્યારે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, શું મહત્વ છે, કયા હેતુથી આ દિવસની ઉજવણી કરવાની શરૂઆત થઈ હતી, હિસ્ટ્રી શું છે, અને કારણ કે દર વર્ષે એક થીમ હોય છે તો આ વર્ષની શું થીમ છે?
સૌથી પહેલા બધાને વર્લ્ડ સેફ્ટી ડે એટલે વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસની બહુ જ બહુ બધી શુભકામના પાઠવું છું. અને આ જે વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે છે એ બે હજાર ઓગણીસ થી WHO અને એફએઓ બંને જણા કોલેબોરેશનમાં આખા વિશ્વભરમાં આ દિવસ મનાવવામાં આવે છે. અને આ દિવસનું હેતુ ખાદ્ય સુરક્ષાના મહત્વ વિશેનું જાગૃતિ ફેલાવવા માટેનું છે, મહત્વને પ્રકાશિત કરવાનું છે અને ખોરાકને જે થી જે થતી જોખમો છે એની એને રોકવાની જે અવેરનેસ છે, જે જાગૃતતા છે એ ફેલાવવા માટેનું છે. અને આ વખતની જે થીમ છે એ છે કે food safety incidents, prepare for the unexpected, એટલે આપણે અનઅપેક્ષિત ઘટનાઓ માટે તૈયાર રહેવું, એના માટે કઈ રીતની કાળજી લેવી, કઈ રીતની આપણે તૈયારી રાખી શકીએ, બીમારીઓને અટકાવવા માટે ખાદ્ય સલામતી કેવી હોવી જોઈએ, સંભવિત આરોગ્ય જોખમો જે થાય છે આ ફૂડ સેફટી ના જળવાય એના લીધે, એના સામે શું પગલાં લઈ શકીએ. તો આ બધી વિષયો ઉપર જે અવેરનેસ ફેલાવવાની વિશ્વભરમાં, તમે હમણાં થોડી આંકડાઓ આપી તો છસો મિલિયન લોકો વિશ્વભરમાં દરેક દર યર, એવરી યર બીમાર પડે છે અનસેફ ફૂડ એટલે અસુરક્ષિત ખાદ્ય પદાર્થ ખાવાથી. તો એ બહુ જ મોટો આંકડો છે. માટે વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે આખા વિશ્વભરમાં WHO અને એફએઓ દ્વારા સેવન્થ જૂનના દર વર્ષે મનાવવામાં આવે છે. અને આજે ફૂડને સેફ રાખવાને એ કોઈ એક વ્યક્તિનું કામ નથી. It is food safety is everyone's business. એટલે રાઈટ ફ્રોમ જ્યારે કિસાન પાક લેતો હોય અને કેટલું માત્રામાં પેસ્ટિસાઇડ નાખે છે એનાથી માંડી અને ઉત્પાદક જે મેન્યુફેક્ચરર છે એનાથી લઈને જે જથ્થાબંધ વ્યાપારી, હોલસેલર જે છે એનાથી લઈ અને પ્રોસેસર, જ્યાં ફૂડ પ્રોસેસિંગ થાય છે એ ત્યાંથી ઉપભોક્તા સુધી જ્યાં સુધી પહોંચે છે, દરેક તબક્કે ફૂડની સેફટી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એ જળવાઈ રાખવાની જરૂર છે. અને આ બધી જ વસ્તુ ની જાગૃતતા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ દિવસ વિશ્વભરમાં એક કોલાબોરેટિવ એફર્ટ, એમ કે બધાની સહયોગ ની સાથે આ વિશ્વભરમાં આ દિવસ મનાવવામાં આવે છે.
અને આપે જે આંકડો આપ્યો કે છસો મિલિયન લોકો આના કારણે જે અસરગ્રસ્ત, એમાં એક આંકડો એ પણ છે કે આ છસો મિલિયનમાંથી ચાર લાખ વીસ હજાર જેટલા લોકો દર વર્ષે મૃત્યુ પામે છે આ ખરાબ ખોરાકના કારણે. એટલે આ તો એના એનાથી પણ વધારે ગંભીર બાબત છે. પરંતુ દીપિકાબેન, આ શું કારણો છે કે આપણે ત્યાં આટલું દૂષિત ખોરાક હવે લોકોને મળી રહ્યો છે? કારણ કે એવું ઘણા, આમ તો પહેલાંના થોડા વર્ષો પહેલાંની જો વાત કરું તો સવાલ એ હતો કે ઘણા લોકોને ખોરાક નથી મળી રહ્યો. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ખોરાક મળે છે, પરંતુ એ ખોરાકની ક્વોલિટી કેવી છે? ખરાબ ખોરાક મળી રહ્યો છે, દૂષિત ખોરાક મળી રહ્યો છે.
સાચી વાત છે. અલ્ટિમેટલી ફૂડ એ બિઝનેસ, લોકો ફૂડનો બિઝનેસ કરતા હોય છે. હવે જે બિઝનેસ કરે છે ને એમાંથી ઘણા બધા લેભાગુ તત્વો એમાંથી કેવી રીતે હું વધુમાં વધુ નફો રળી લઉં એ ધ્યાનમાં રાખી અને એડલ્ટ્રેશન કરતા હોય છે. એટલે બે પ્રકારના એડલ્ટ્રેશન થાય છે. એક તો ઇન્ટેન્શનલ એડલ્ટ્રેશન, જાણી જોઈને ખોરાકમાં એવી વસ્તુ ભેળવવામાં આવે જેનાથી સામેવાળાને નુકસાન થાય. એક નુકસાન પૈસાનું થાય છે અને બીજું નુકસાન એના સ્વાસ્થ્યને થાય છે. બીજું એક પ્રકારનું એડલ્ટ્રેશન, અનઇન્ટેન્શનલ એડલ્ટ્રેશન, કારણ કે વ્યક્તિને ખબર જ નથી કે હું શું કરી રહ્યો છું. દાખલા તરીકે આપણે થોડા વર્ષો પહેલા જોતા હતા તો કેરીની સિઝનમાં કેરી એ લોકો કાર્બાઇડ એટલે કેલ્શિયમ કાર્બાઇડથી કેરી પકડતા પકવતા હતા, રાઈટ? ત્યારે એ વ્યક્તિને કેલ્શિયમ કાર્બાઇડ શું કેટલું ઝેરી તત્વ છે, એના એને ફૂડના ટચમાં લવાય કે ના લવાય, એને તમારા પોતાના હાથના અથવા તમારા સર્વન્ટના હાથના એને ટચ થવું જોઈએ કે ના થવું જોઈએ, એ પડીકી એ લોકો બોક્સમાં મૂકી અને ઘરે સુધી એ એ પડીકી તમારા બોક્સમાં આવતી હતી. તમારું નાનું બાળક જો એ ભૂલમાં એ પડીકીને અડી અને એના હાથ ઉપર એ કેમિકલ લાગે તો ઇમિડિયેટલી ડેથ થઈ જાય થઈ જાય અથવા એકદમ તમારા આંતરડાને નુકસાન થાય. પણ એ અજ્ઞાનતા એટલી બધી હતી કે કંઈ એનું એ થતું નહોતું. એ રીતે માઇક્રોબાયોલોજીકલ કન્ટામિનેશન જે થાય છે ને એ મોટાભાગે અજ્ઞાનતાને કારણે. કયા ટાઈમે કયું ટેમ્પરેચર જાળવવું જોઈએ, કયા ફૂડને કેટલા સમય સુધી બહાર રાખી શકાય અને એને કેટલા બહાર રાખ્યું તો એને કેટલા સમયની અંદર જ એને કન્ઝ્યુમ કરી લેવું જોઈએ, આ બધું નોલેજ ન હોવાને કારણે આ બધી ગરબડ થતી હોય છે. એટલે નફો રડી લેવાના હેતુથી અને નોલેજ નહીં હોવાના કારણે, બેઉ કારણે આ ફૂડનું ક્વોલિટી બગડી જતી હોય છે.
અને આ ઉપરાંત અનંદિતાબેન, જે વાત થઈ કે ભાઈ નોલેજની વાત છે, તો આજકાલ હવે લોકો ધીરે ધીરે જાગૃત થઈ રહ્યા છે. સોશિયલ મીડિયાના કારણે પણ હવે ઘણી બધી જાગૃતિ આવી છે, ફૂડ ક્વોલિટીને લઈને લોકો જાણકાર થતા થઈ રહ્યા છે અને હવે ધીરે ધીરે થતા રહેશે, પરંતુ એની એક લિમિટેશન છે. લોકો અમુક પ્રોડક્ટ્સને એ સમજી શકે કે આ ખરાબ છે કે નથી ખરાબ, મારે લેવું જોઈએ કે ન લેવું જોઈએ, પરંતુ એ પછી એક લિમિટેશન પછી અમુક કામ હવે ગવર્મેન્ટનું છે, ઇન્ડસ્ટ્રીનું છે, જે ખોરાક બનાવી રહ્યું છે તેમણે હવે ગવર્મેન્ટે કેટલું કડક થવાની જરૂર છે, કયા પગલાં લેવાની જરૂર છે, ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં કેવા બદલાવની જરૂર છે?
બહુ જ સાચી વાત છે કે જેમ કે મેં અગાઉ પણ વાત કરી કે food safety is everyone's business. આ કઈ એકલું ઉપભોક્તા કે કન્ઝ્યુમર ને હાથમાં નથી, પરંતુ ગવર્મેન્ટથી માંડી અને રેગ્યુલેટર જે એફએસએસએઆઈ છે, આપણા ફૂડ રેગ્યુલેટર્સ છે, એફડીસીએ છે, અને બધાની સંગઠિત આ એક પ્રયાસ થવી જોઈએ. જે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ છે, જે મેન્યુફેક્ચરર્સ છે, એ બધાની જવાબદારી છે. ગવર્મેન્ટની વાત કરીએ તો આજે આ વખતની જે આપણી ફૂડ સેફ્ટી ઇન્સિડન્ટ્સ, કઈ બનાવ બની જાય, માનો કે માર્કેટમાં કંઈ ખરાબ ફૂડ આવી ગયું હોય અને એડલ્ટરેટેડ વસ્તુ માર્કેટમાં સુધી પહોંચી ગયું હોય તો એને અટકાવવા માટે શું કરવું જોઈએ? અને પોસ્ટ જે ઇન્સિડન્ટ થયા, હું આજની ફોકસ ઉપર વાત કરું છું, તો સરકારને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા એક ઇમરજન્સી જે ટેકલ કરવાની યોજનાઓ એવી બનાવવી જોઈએ જે આપણા દેશમાં નથી. બીજું કે કમ્યુનિકેશન, જેમ કે યુરોપીય દેશોમાં આવી રીતનું જો ખરાબ પ્રોડક્ટ પહોંચી ગયું હોય તો મેમ્બર સ્ટેટ્સ વચ્ચે બહુ સશક્ત કોમ્યુનિકેશન હોય છે, તરત ખબર પડી જતી હોય છે કે આવી વસ્તુ માર્કેટમાં આવી ગઈ છે કે આવી ભેળસેળવાળી વસ્તુ અથવા તો આવી અસુરક્ષિત કઈ વસ્તુ આવી ગઈ હોય, ખાદ્ય પદાર્થ આવી ગઈ હોય માર્કેટમાં. એવી કમ્યુનિકેશન આપણા દેશમાં હજી એટલી સરળ સશક્ત નથી. પછી રાષ્ટ્રીય ખાદ્ય નિયંત્રણને જે પ્રણાલીઓ છે એને બહુ મજબૂત બનાવવાની જરૂર છે. ખાદ્ય વ્યાપારીઓની જે સર્વેલન્સ એફડીસીએ કરતા જ હોય છે, ઇન્સ્પેક્ટર્સ જઈને છાપા મારવાનું, રેડ કરવાની, જપ્ત કરવાની ભેળસેળવાળી વસ્તુઓ, એવું બધું થતું હોય છે, પણ એને હજી સ્ટ્રિક્ટ સર્વેલન્સ ની જરૂર છે. અને એમની ને ગ્રાહકો વચ્ચેની જે કોલેબોરેશન છે, સંકલન છે, એ પણ મજબૂત કરવાની જરૂર છે. વત્તા આપણે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ અથવા તો જેને કહીએ કે મેન્યુફેક્ચરર્સ, ફૂડ મેન્યુફેક્ચરર્સ હોય, એ લોકોને બી ઘણી બધી જવાબદારીઓ બને છે. ખાદ્ય સુરક્ષા મેનેજમેન્ટ, જે ફૂડ સેફ્ટી મેનેજમેન્ટ સિસ્ટમ દરેક ની પાસે હોવી જોઈએ અને એ મજબૂતાઈથી એ લોકોને ફોલો કરવી જોઈએ અને એ લોકોને સમય સમય પોતાની ઉત્પાદની ટેસ્ટિંગ એનએબીએલ લેબોરેટરીમાં કરાવવી જોઈએ અને ત્યાર પછી જ they should be using those product. અને ઓફકોર્સ કે હમણાં ઘણી બધી બનાવો આપણે જોઈ, રેસ્ટોરન્ટ્સમાં અનહાઇજેનિક ફૂડને લઈને ઘણી બધી પ્રસંગો બની ગઈ જ્યાં સ્વચ્છતા you know compromise થઈ, જેના લીધે વાંધો આવે પિઝામાં અથવા તો લોકો ખાઈને બીમાર પડે, એવી બધી બહુ બધી ઇન્સિડન્સીસ આપણા સામે આવ્યું છે. તો આ ફૂડ બિઝનેસ ઓપરેટરની જવાબદારીમાં આવે છે કે એ એના પ્રિમાઇસીસમાં અથવા તો જે તે મેન્યુફેક્ચરર હોય તો એ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ વખતે હાઇજીન ને ખૂબ જ ધ્યાનમાં રાખે. જ્યાંથી એ લોકો સોર્સ કરે છે, રો મટીરિયલ ખરીદે છે, એ સોર્સ બરાબર ટ્રસ્ટેડ સોર્સ હોવી જોઈએ, હાઇજીન મેન્ટેન થવી જોઈએ. આવી બહુ બધી જે છે એ રાખવા જોઈએ, both government as well as industries as well as manufacturer અને ફૂડ બિઝનેસ ઓપરેટર. તો I think it is everyone's business.
અને દીપિકાબેન, હવે આપણે ત્યાં કેવું છે કે નિયમો છે રેગ્યુલેશન માટેના, દરેકના કડક નિયમો જ હશે જ્યારે બનાવવામાં આવ્યા હશે, પરંતુ હવે જેમ કે આ વખતની થીમ પણ છે કે અનએક્સપેક્ટ, અને હવે કારણ કે બધું જ બદલાવ થઈ રહ્યો છે, નવા નવા ખાદ્ય પદાર્થને લઈને પણ એ કહી શકાય કે પ્રયોગો થઈ રહ્યા છે. એક સમય હતો કે ડાયરેક્ટ ખેતરમાંથી બનીને એક આપણા રસોઈ સુધી પહોંચી જતું હતું, હવે પેકેજ ફૂડ આવે છે, ફૂડમાં પણ નવા નવા પ્રયોગો થતા હોય. આ બધી વસ્તુઓની વચ્ચે હવે આપણે પણ બદલાવની જરૂર છે. આ નિયમો, આ કાયદાઓ, રેગ્યુલેશનના જે નિયમો બનાવવામાં આવ્યા હશે એ સમયે એને પણ હવે પ્રયોગની, નવા પ્રયોગની જરૂર છે, એને બદલવાની જરૂર છે.
સાચી વાત છે. કાયદાની જો વાત કરીએ તો Food Safety and Standard Authority of India, એણે Food Safety and Standard Act બે હજાર છ બનાવ્યો અને એના જે રૂલ્સ અને રેગ્યુલેશન્સ બે હજાર અગિયાર. હવે જ્યારે કાયદો અમલમાં આવ્યો પાંચ ઓગસ્ટ બે હજાર અગિયારના રોજ, ત્યારે છ કે સાત જ રેગ્યુલેશન હતા. અત્યારે અઠ્યાવીસ થી ઓગણત્રીસ રેગ્યુલેશન થઈ ગયા છે. એટલે જેમ જેમ નવા નવા પ્રોસેસ્ડ ફૂડ, નવા નવા innovation done by the food industry જેમ જેમ થાય છે, એમ એમ એની અંદર જે કંઈ પણ ખતરાની દેખાય છે એ પ્રમાણે એના રેગ્યુલેશન્સ બનતા જ હોય છે, રેગ્યુલેશન રેગ્યુલરલી બનતા હોય છે. પણ સવાલ એ છે કે અનઓર્ગેનાઇઝડ ફૂડ ઇન્ડસ્ટ્રી, કે જેને ઘણી વખત ઇંગ્લિશ બોલતા પણ નથી આવડતું કે વાંચતા પણ નથી આવડતું, એ લોકો આ નવા રેગ્યુલેશન્સને વાંચે, એને સમજે અને એના ઉપરથી એણે પોતે શું કરવું જોઈએ એ કરે. એટલે એ કોમ્યુનિકેશન બહુ અગત્યનું છે અને એના જ માટે ફૂડ સેફ્ટી અને એફડીસીએ ડિપાર્ટમેન્ટ જે છે એ રેગ્યુલરલી ટ્રેનિંગ કન્ડક્ટ કરે છે. ફક્ત આ રેગ્યુલેશન્સને સમજવા, તમારે શું કરવું જોઈએ એની સાદી ભાષામાં સમજ આપવા માટે. Even I am thankful to C E R C also. C E R C also દર મહિને, એક મહિનામાં બે વખત રેગ્યુલરલી જે ફૂડ ઇન્ડસ્ટ્રી છે એના માટેની ટ્રેનિંગ કન્ડક્ટ કરે છે અને completely free of cost conduct કરે છે અને એનો ઘણા બધા લોકો લાભ પણ લે છે. એટલે ફક્ત કાયદા નથી બનતા એવું નથી, કાયદા તો બને જ છે. કોઈ પણ નવી પ્રોડક્ટ બજારમાં આવે અથવા એનું કંઈ પણ, દાખલા તરીકે વચ્ચે ચાલ્યું હતું આલ્કલાઇન વોટર, એટલે આલ્કલાઇન વોટરનો ફટાફટ ફટાફટ લોકો બિઝનેસ કરવા માંડ્યા. લોકોને તો કંઈક નવું જોઈએ અથવા બીજા કોઈ કન્ટ્રીમાં જોઈને આવ્યા હોય અને તરત આ કન્ટ્રીમાં એ લોકો ઇમ્પ્લિમેન્ટ કરી દે છે. પણ તરત જ એ આલ્કલાઇન વોટરને વોટર તરીકે એના વોટરના સ્ટાન્ડર્ડ લાગુ પડે કે ના? કારણ કે મોટાભાગે ઘણી વખત લોકો શું કરે કે એક ફેન્સી નામ આપીને rose water, alkaline water, coconut water એમ કરીને ફેન્સી નામ આપી અને પીવા લાયક પાણી જે પેકેજ ડ્રિંકિંગ વોટર અને મિનરલ વોટરના સ્ટાન્ડર્ડ્સમાંથી છટકવાની પણ બારી શોધતા હોય છે. એટલે તરત આ એફએસએસએઆઈ એના રિલેટેડ રૂલ્સ કે રેગ્યુલેશન્સ બનાવી દે અને તરત એનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવી દે. એટલે આવું જેટલું હેલ્થ સપ્લિમેન્ટ કેટલા બધા બનતા હોય છે, ન્યુટ્રાસ્યુટિકલ્સ કેટલા બધા બનતા હોય છે. એટલે ઘણી વખત એક ઓપોર્ચ્યુનિટીમાં હિન્દુસ્તાન એટલું મોટું છે કે પછી ફૂડ ઇન્ડસ્ટ્રીનો રાફડો ફાટી નીકળે, એટલે એના ઉત્પાદકોનો રાફડો ફાટી નીકળે. પણ એને કંટ્રોલ કરવા માટે પણ રેગ્યુલેશન્સ બનતા જ હોય છે.
બિલકુલ. અને જે રીતે નંદિતાબેન, દીપિકાબેને વાત કરી કે આ તમામ માટે એક ટ્રેનિંગ સેશન છે, એમને પણ જાણકારી આપવામાં આવે છે. તો હવે વાત છે કન્ઝ્યુમરની કે શું એમના માટે પણ શું આવા પ્રકારના કોઈ પબ્લિક અવેરનેસ માટેનું કોઈ એવું હોવું જોઈએ ટ્રેનિંગ સેશન, અથવા તો આપણે ત્યાં અથવા તો ભણવામાં જ ઇન્ક્લુડ કરી દેવામાં આવે કે એવું કંઈ કે તો કદાચ ખ્યાલ આવે લોકોને કે પોતાને એક હેલ્ધી ફૂડ, સેફ ફૂડ મળી રહે એના માટે એમને શું ધ્યાન રાખવાનું છે?
કન્ઝ્યુમરની જાગૃતિ ઓફકોર્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, સ્પેશિયલી આપણા જેવા દેશમાં જ્યાં કે ગરીબી છે અને એજ્યુકેશન ઓછી છે, લોકોમાં જાગૃતિની અભાવ છે અને ભેળસેળ ખૂબ જ રેમ્પન્ટ છે. એટલે એટલે કન્ઝ્યુમર અવેરનેસ, ઉપભોક્તાની જાગૃતિ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ મુદ્દો બની જતું હોય છે. અને અત્યારે જે સીઆરસી છે, અમારી સંસ્થા છે, એ એકસો દસ સ્કૂલોમાં કન્ઝ્યુમર ઈટ રાઇટ ક્લબ્સ, એટલે એમાં હેલ્ધી ફૂડ વિશે, એડલ્ટરેશન કેવી રીતે પકડી પાડવા. તમને જણાવું કે એક એફએસએસએઆઈ એવી એક મેજિક બોક્સ બહાર પાડી છે, જેમાં બહુ જ સિમ્પલ, સરળ ઉપાયથી અબાઉટ એકસો દસ એમાં ટેસ્ટ આવે છે, જેમાં બહુ જ ઇઝીલી એડલ્ટરેશન કે ભેળસેળ હોય વિભિન્ન ફૂડ પ્રોડક્ટ્સમાં તો એ પકડી પાડવામાં આવે છે. અને અને there are simple test જે ગૃહિણી ઘરે બેઠા પણ કરી શકે છે અને જાણી શકે છે કે એ જે you know food products ખરીદે છે, જે ખાદ્ય પદાર્થ એ લોકો ખરીદે છે, એમાં ભેળસેળ છે કે નહીં. અને એવા ઘણી બધી awareness programs, in fact F S S A I F D C A through Food Safety on Wheels van બહાર પાડી છે, જે હરતી ફરતી લેબોરેટરી કહેવાય. એ જગ્યા જગ્યા જઈને એ લોકોનું એક અવેરનેસ પ્રોગ્રામ કરે છે. ત્યાંથી ફૂડ પ્રોડક્ટ્સમાં કેવી રીતે ભેળસેળ પકડી પાડવી એવી એવી ડેમોન્સ્ટ્રેશન્સ કરતા હોય છે. તો એવી વેન્સ પણ અમે ઘણા સ્કૂલ્સમાં લઈ જતા હોય છે. અને એટ the young એજ જો છોકરાઓને healthy food, adulteration, food safety, આ બધી વિષયોમાં you know if they are educated, awareness આવે તો એ એના લાંબે ગાળે સુધી એના you know throughout his life time એને ઉપયોગી બની શકે અને એઝ અ નેશન આપણી ફ્યુચર જનરેશન એટલીસ્ટ જાગૃત થઈ શકે. સો ઘણી બધી આવી અવેરનેસ પ્રોગ્રામ્સ અમારા તરફથી થતી હોય છે. ઇવન એફડીસીએ અને એફએસએસએઆઈ ઘણા બધા પગલા લેતા હોય છે. એક ડાર્ટ બુક કરીને બહાર પાડ્યું છે, જેમાં ડિટેક્શન ઓફ એડલ્ટરેશન ની જે નાની નાની જે બહુ જ સિમ્પલ ટેસ્ટ છે. મેં ઘણી વખત I think મારા ટોક શો દરમિયાન પણ મેં ઇઝી મેથડ્સ, જેમ કે દૂધમાં તમે એક ટીપું આયોડિન નાખો, બ્લુ કલર થાય તો સ્ટાર્ચ પ્રેઝન્ટ છે. આવી બહુ જ સિમ્પલ, દૂધને એક સપાટીમાં નાખો અને you know એક, અને જો એમાં ટ્રેલ ના દેખાય વ્હાઈટ કલરની તો એમાં પાણી મેળવેલું હશે. એવી એવી ટાઈપની બહુ જ ઇઝી ઇઝીલી ભેળસેળ તમે પકડી પાડી શકો. તો આ રીતનું ઘણા બધા પગલા લેવાય છે, પણ જેમ કે દીપિકાબેને કહ્યું કે કાયદા પણ બહુ જ સ્ટ્રિક્ટ થયા છે પહેલા કરતા, પણ અમલીકરણમાં ક્યાંક ને ક્યાંક, દીપિકાબેન, I think you will agree with me કે આપણે પાછળ પડી જતા હોય છે. એટલે આપણું એટલું બધું વિશાળ દેશ છે, અનઓર્ગેનાઇઝ સેક્ટર, જેમ કે એમને પહેલા પણ કીધું, તો એ લોકોને under the ambit of law લાવી જ બહુ જ અઘરું પડી જતી હોય છે. તો આ બધા કારણસર હજી India માં ભેળસેળ વાળી વસ્તુઓ બહુ જ પ્રમાણમાં બજારમાં આવતી હોય છે, મળે છે અને એનાથી સ્વાસ્થ્ય સાથે ચેરા થાય છે, કન્ઝ્યુમર્સની બહુ જ નુકસાન થાય છે. બીમારીઓને અટકાવવા માટે ખાદ્ય સલામતીને સંભવિત આરોગ્ય જે જે જોખમો છે એના એના ઉપર ફોકસ કરવાની બહુ જ જરૂર છે. અને આપણે આપણા ખોરાકમાં કોઈ પણ જોખમોને રોકવા, શોધવા અને નિયંત્રિત કરવાની બહુ જ જરૂર છે. એ કે એટલે સોર્સ ક્યાંથી છે, એ કેવી રીતે આપણે રોકી શકીએ. અને આપણે કન્ઝ્યુમર્સને વાત કરીએ તો there are easy steps. W H O જ્યારે આ વર્લ્ડ ફૂડ સેફ્ટી દૌરાન પાંચ સ્ટેપ્સની વાત કરી છે એ લોકોએ કે કીપ ક્લીન પહેલા તો, એટલે હેન્ડ વોશ કરીએ આપણે, હાઇજેનિક રાખીએ આપણા ઘરોમાં. જ્યારે ફોર એક્ઝામ્પલ્સ આપણે વેજીટેબલ્સ લાવીએ તો એને થરલી રનિંગ ટેપ વોટરમાં ધોવી, તો એનાથી પેસ્ટિસાઇડ્સની ઇશ્યુ, જે કોન્ટેક્ટ પેસ્ટિસાઇડ્સ છે એની ઇશ્યુ ઘણી વખત you know નીકળી જતી હોય છે. તો એક તો કીપ ક્લીન, બીજું કે separate raw and cooked food, એટલે કે આપણે કાચા ફૂડ અને કુકડ ફૂડને અલગ રાખીએ, એ એકબીજામાં દૂષણ ના ફેલાય, કારણ કે એ એક ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજો તો સ્ટોર ફૂડ પ્રોપરલી, એટલે કઈ ટેમ્પરેચરમાં કઈ રીતે, રેફ્રિજરેટરની ટેમ્પરેચર ચાલીસ ડિગ્રી છે કે નહીં આપણે કેટલા વખત જોતા હોઈએ છીએ? નથી જોતા. કોઈ વખત એવું થાય કે પાવર કટ થઈ ગયું હોય અને ફ્રીજમાં રાખેલું આઈસ્ક્રીમ ઓગળી ગયું હોય અને ફરીવાર એ You know freeze થઈ ગયું હોય અને આપણે એ જ આઈસ્ક્રીમ ખાતા હોઈએ, તો એ સમય દરમિયાન જ્યારે એ ઓગળી ગયું છે તો એ વખત એમાં માઇક્રો ઓર્ગાનિઝમ એટલે સૂક્ષ્મ જીવાતની જે માત્રા છે એ બહુ જ વધી જતી હોય છે. પણ એ આપણે એઝ અ કન્ઝ્યુમર જાગૃતતા નથી, જાણતા નથી અને એ રીતે જ આપણે બહાર કાઢેલા જે ફૂડ છે, થો થયેલી એટલે અમુક રૂમ ટેમ્પરેચર પર આવી ગયેલી ફૂડ અને એને પાછું આપણે રેફ્રિજરેટરમાં મૂકી દઈએ અને ખાઈએ. એટલે એ બધી નાની નાની વસ્તુઓ છે જે ધ્યાન રાખવાની બહુ જ જરૂર છે. પછી આપણે જો ફૂડ રીહીટ કરીએ, ફરીવાર જો ગરમ કરીએ તો કયા તાપમાનમાં ગરમ કરવાનું, કેટલું એને કેટલું બરાબર હલાવતા સાથે ગરમ કરવાનું, સો that એની જે હીટ છે એ બરાબર you know થાય આખી ફૂડમાં. પછી બહારથી જે આપણે ફૂડ કન્ટેનરમાં મંગાવીએ છીએ એ જ આપણે માઇક્રોવેવમાં નાખી દઈએ અને એમાંથી માઇક્રોપ્લાસ્ટિક્સ ફૂડમાં આવી શકે. તો આવા નાના નાના બહુ જ બધી વિષયો છે જે કન્ઝ્યુમરને ધ્યાન રાખવાની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જરૂર છે અને એના માટે કન્ઝ્યુમર અવેરનેસને જાગૃતિની બહુ જ જરૂર છે.
સાથે સાથે દેવિકાબેન, એવા તત્વો, એ લેભાગુ તત્વો, એ ભેળસેળિયાઓ પર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે, કારણ કે કદાચ જે કન્ઝ્યુમર છે જાગૃત પણ થઈ જાય, પણ એની પોતાની એક લિમિટેશન છે. એ બધા જ પ્રોડક્ટ્સને ન આઈડેન્ટિફાઈ કરી શકે કે આ યોગ્ય છે કે નથી યોગ્ય. કારણ આજ સવારે જ મેં એક વિડીયો જોયો, સુરતનો હતો આ વિડીયો, જેમાં કેળા, કાચા કેળાને કોઈ કેમિકલમાં પલાળીને પછી એને જલ્દીથી પકાવવા માટેનું હતું, જે હેલ્થ માટે ખરાબ છે. અને આવા તો રોજ એકાદા બે ન્યૂઝમાં વિડીયો અમે જોતા જ હોઈએ છીએ. એટલે અને હમણાં આંકડો પણ છે કે જો બે હજાર કેસ થાય છે અખાદ્ય ખોરાકને લઈને, તો ઓગણપચાસ જેટલા કેસો છે કે જ્યાં ક્રિમિનલ કેસ નોંધાય છે. અને આવા તો ઘણા બધા એવા તત્વો છે, કેસ નોંધાય, એમની પાછળ કાર્યવાહી થાય, થોડા વર્ષોની પછી એ છૂટી જાય છે. કોઈ એક કડક દાખલો નથી બેસતો કે જેનાથી એ લોકો ડરે.
જ્યારે હું રિટાયર્ડ થઈ ને, I was in the enforcement only, right? બે હજાર એકવીસમાં હું જ્યારે રિટાયર્ડ થઈ ત્યારે Gujarat ના ફૂડ બિઝનેસ ઓપરેટર્સને સાડી બાવીસ કરોડ રૂપિયાનો દંડ થઈ ચૂકેલો. એટલે કે જે ખોરાક સબસ્ટાન્ડર્ડ જાહેર થાય છે એના કિસ્સા, એના જે કેસો છે એ આરએસી પાસે જાય દરેક ડિસ્ટ્રિક્ટ લેવલે, અને ડિસ્ટ્રિક્ટ લેવલે એ આરએસી એને દંડ કરે, રાઈટ? હવે કોઈએ તેલમાં ભેળસેળ કરી, કોઈએ દૂધમાં ભેળસેળ કરી, કોઈએ ચામાં ભેળસેળ કરી, કોઈ પણ ખાદ્ય ચીજ વસ્તુમાં ભેળસેળ કરી અને એ સબસ્ટાન્ડર્ડ કેટેગરીમાં આવી તો એને એટલો દંડ. હવે તમે વિચાર કરો કે સાડી બાવીસ કરોડ Gujarat માં, આપણે એવું વિચારીએ કે ટોટલ એફબીઓ કેટલા હશે, તમે કલ્પના કરો તો સાડા છ કરોડની વસ્તીમાં જોવામાં દસ ટકા ફૂડ બિઝનેસ ઓપરેટર હોય.
એટલે સો માણસ જ્યાં આગળ હોય તો મેક્ઝિમમ દસ ફૂડના વેપારીઓ એને ત્યાં એ જગ્યામાં ધંધો કરવા માટે બોલે, એના કરતા પણ ઓછા હોય, વધારે ના હોય. પણ છતાં એ બધા ફૂડ બિઝનેસ ઓપરેટરોને જો આટલો મોટો દંડ થતો હોય, કોઈને પાંચ, મેં જોયેલા છે, કોઈને પાંચ લાખ દંડ, કોઈને સાત લાખ દંડ, કોઈને ચાળીસ લાખ દંડ, એવા દંડ પણ થયેલા છે. એ ઉપરાંત આપણે કહીએ કે સજા, તો જ્યારે કોર્ટમાં અમે કેસ દાખલ કરીએ છીએ, ક્રિમિનલ કેસ, તો એ ક્રિમિનલ કેસનું ચલાવવાનું જે ન્યાય, આપણી ન્યાય ન્યાયતંત્રની જે એ છે ને, એ થોડી સિસ્ટમેટિક અને થોડી સ્લો છે. એટલે હજી સુધી એવા એવા કિસ્સાઓ બહુ બહાર નથી આવ્યા કે જેમાં સઘન સજા પડી હોય. એવા છે ઘણા, પાંચ છ કિસ્સા એવા બહાર આવેલા છે, પણ એ ઘણા ઓછા કહેવાય કમ્પેરેટિવલી. એટલે ન્યાય પ્રણાલી થોડી ફાસ્ટ ચાલે ને તો ઘણો બધો ફરક પડશે. અને તમે જોજો કે જે નવો ફૂડ સેફ્ટી, જે પહેલા Prevention of Food Adulteration Act હતો, એની કમ્પેરિઝનમાં નવો જે ફૂડ સેફ્ટી એક્ટ છે એ બંને રીતે એક થ્રી સિક્સટી ડિગ્રીથી જુએ છે કે જેને ખબર નથી એને ટ્રેનિંગ આપો, જે ઇન્ટેન્શનલી કરે છે એને એવો દંડ કરો, કારણ કે મોસ્ટલી ઇન્ટેન્શનલી જે ભેળસેળ કરતા હોય છે એ ફાઇનાન્શિયલ ગેઇન કરવા માટે જ કરતા હોય, તો એને એટલો મોટો દંડ કરો કે જેથી કરીને એ કિસ્સામાંથી બહાર નીકળે. એટલે આ રીતે થતું જ હોય છે. કદાચ મીડિયામાં એટલું પબ્લિશ નથી થતું હોતું, એને કારણે એવું લાગતું હોય, પણ ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ નીચે ઘણી બધી સજાઓ થાય છે.
દીપિકાબેન, અનંદિતાબેન, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપ બંને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, આ ફૂડ સેફ્ટી દિવસ પર આપણે એક કન્ઝ્યુમર તરીકે અને આપણા સ્વાસ્થ્ય માટે આપણે તો જાગૃત થવાનું છે, સાથે સાથે સરકારે પણ હવે વિચારવાની જરૂર છે. આ ફૂડ સેફ્ટીને લઈને આટલા બધા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ કંઈ જ નથી કરવામાં આવતું એ હકીકત છે. એટલે તમારી આળસ ખંખેરીને હવે લોકોની લોકોના જીવન સાથે, લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમવાનું બંધ કરી દો. થોડાક કડક પગલાં લો, થોડાક જાગૃત થાવ, તમે પણ જાગૃત થાવ, લોકોને પણ જાગૃત થાવ, એ ખૂબ જરૂરી છે. અને આજ મેસેજ સાથે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.